ભારે જહેમત બાદ 10 ફૂટ ઉપરાંતના અજગરને કાબૂમાં આવ્યો. Savarkundlaના માનવ મંદિરમાં મહાકાય અજગર ઘૂસ્યો હતો. માનવ મંદિરની આંબાવાડીમાં અજગર ઘૂસ્યો હતો. માનવ મંદિરમાં અજગર ઘૂસતા ઘડીભર માટે અફડાતફડી મચી ગઈ હતી. Savarkundlaના ધ્રુવ કિલાવતની ટીમ દ્વારા અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ભારે જહેમત બાદ 10 ફૂટ ઉપરાંતનો અજગર કાબૂમાં આવ્યો હતો. અજગરના રેસ્ક્યુ ઓપરેશન બાદ અજગરને જંગલમાં મુક્ત કરાયો હતો.
દબી રાખ. અરે અહીંયા દબી દેવાની હોય, દબી રાખો. હાલો બે આગળ લઈ જાઓ દાદા. મોન્ટી દબાઈ દો. આગળ દબાય, આગળ દબાય મોન્ટી. પછી દબાય, દબાય. અરે પણ આ દાદા તમે ઘડીક રવા દો, તમે રવા દો. મોન્ટી દબાય, મોન્ટી દબાઈ ચાલ, દબાય આગળ, દબાય ફૂલ હાલ, મૂકી દે હાલે. ફોટો પકડ. શૂટિંગમાં માલિક આ વાંધો.
બોલ બોલ નહીં કરો. બસ હવે ઓલામાં રાખી દો કોથળીમાં.
મૂકમાં માલિક, મેં તમને કીધું આ ભાગ છે. મોટું પકડ લેવું.
લાય લાકડી લાય.
બાઈક એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ મોટું દબાય.
ખાલી દબી દે. લે આઈ લે, બીજી લાકડી લાય ભાઈ. તું બીતો જાય લે.
આટલી લઈ બસ. હવે ઉભર દબી રાખ, ફૂલ દબી રાખ. અરે અહીંયા દબી દેવાની હોય, દબી રાખો. હાલો બે આગળ લઈ જાઓ દાદા. મોન્ટી દબાઈ દો. આગળ દબાય, આગળ દબાય મોન્ટી. પછી દબાય, દબાય. અરે પણ આ દાદા તમે ઘડીક રવા દો, તમે રવા દો. મોન્ટી દબાય, મોન્ટી દબાઈ ચાલ, દબાય આગળ, દબાય ફૂલ હાલ, મૂકી દે હાલે. ફોટો પકડ. શૂટિંગમાં માલિક આ વાંધો.
બોલ બોલ નહીં કરો. બસ હવે ઓલામાં રાખી દો કોથળીમાં.